Gujarati cutlets તો તમે બહુ ખાધી હશે, બહુ બનાવી હશે, લગ્ન પ્રસંગોમાં બને એવી જ, પણ આપણે એકદમ નવી રીતે આ cutlet બનાવીશું. મેં અહીંયા આ કટલેટને ડીપ ફ્રાય કરી છે. તમે શેલો ફ્રાય કરીને પણ સેમ રીતેથી જ બનાવી શકો. તો જો તમારે તળેલી ન ખાવી હોય તો તમે એને શેકીને પણ બનાવી શકો અને એર ફ્રાયર હોય તો એર ફ્રાયરમાં તમે એને ફ્રાય પણ કરી શકો. તો હંમેશા તમે બટેટાની જ cutlet ખાધી હશે. આજે આપણે હેલ્ધી શક્કરિયાની cutlet, પણ સ્વાદમાં બટેટાની cutlet કરતાં પણ ખૂબ જ ટેસ્ટી એવી આ cutlet આપણે બનાવીશું. તમે લીલી ચટણી, આંબલીની ચટણી કે પછી ટમાટો કેચઅપ સાથે ગરમા ગરમ એને સર્વ કરી શકો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
gujarati cutlet, એ પણ બટેટા વગર. તો બટેટાથી પણ ટેસ્ટી એવી શક્કરિયાની ગુજરાતી કટલેસ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી તમે 12 જેટલા પીસીસ કટલેટના બનાવી શકશો. તો સૌથી પહેલાં આપણે શક્કરિયાને શેકીશું. તમે કુકરમાં સીટી પણ વગાડી શકો, પણ આ રીતે જો તમે શક્કરિયા શેકીને બનાવશો તો એનો ટેસ્ટ છે કટલેટનો એ બહુ ટેસ્ટી એવી લાગે છે. સૌથી પહેલાં જાડા તળિયાવાળો મેં લોખંડનો તવો લઈ લીધો છે. તમે જાડા તળિયાવાળી કઢાઈ પણ લઈ શકો. 1 ટીસ્પૂન જેટલું ઘી ફેલાવી દઈશું અને એમાં મેં 500 ગ્રામ શક્કરિયા એકદમ સારી રીતે ધોઈ લીધા. અને જો બહુ મોટા જાડા હોય તો એના 2 પીસીસ કરવાના અને નાના શક્કરિયાને તમારે ઉપર રહે એ રીતે ગોઠવી દેવાના. તો આ રીતે 500 ગ્રામ શક્કરિયા મેં ગોઠવી દીધા અને ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે. થોડું પાણી 3-4 ટેબલ સ્પૂન જેટલું અને આ રીતે એકદમ સારી રીતે કવર થઈ જાય એ રીતે તમારે એને 10 મિનિટ જેવું થવા દેવાનું છે. 10 મિનિટ પછી શક્કરિયાની સાઈડ આપણે ચેન્જ કરી દઈશું. આ રીતે ઉપર નીચે કરી લેવાના અને પાછું આપણે એને ઢાંકી સ્લો ફ્લેમ પર 10 મિનિટ જેવું થવા દઈશું. થોડું પાણી પાછું પણ આપણે ઉમેરી દઈશું. તો 1-2 ચમચી જેટલું જ તમારે પાણી છે એ ઉમેરવાનું છે. તો આ રીતે મેં શક્કરિયાને આ રીતે થવા દીધા 10 મિનિટ. હવે 10 મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતે શક્કરિયા એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. આપણે એને એક પ્લેટમાં કાઢી અને ઠંડા થવા દઈશું. તો એ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈશું. જો તમને ઉતાવળ હોય તો તમે શક્કરિયાને પહેલાં શેકો ત્યારે સાઈડ સાઈડમાં બીજી પણ તૈયારી કરી શકો. હવે અહીંયા 1/4 કપ જેટલા શિંગદાણા લઈ એનો પાવડર કરી લઈશું, અધકચરો એવો, અને એને આપણે એક વાટકીમાં કાઢી લઈશું.
અને આ રેસીપીમાં ટોસ્ટ વાપરવા ઓપ્શનલ છે, તો આ રીતે ટોસ્ટ મળે એ જે લગ્ન પ્રસંગોમાં વધારે એ વપરાતું હોય, તો જો તમારે એ વાપરવા હોય તો જ વાપરવાના છે. 6 જેટલા ટોસ્ટનો પાવડર તમારે આ રીતે મિક્સર જારમાં કરી લેવાનો છે. આ ઓપ્શનલ છે, સાઈડમાં હું તમને બીજો ઓપ્શન પણ જણાવીશ. તો આ રીતે તમે ટોસ્ટનો પાવડર અને સાથે આપણે એમાં રવો લેશું. તો જો તમારે ટોસ્ટ ન વાપરવો હોય તો અહીંયા તમારે 1/4 કપ જેટલો રવો લેવાનો. તો આ રેસીપી તમે બે રીતે બનાવી શકો. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ, તો તીખા મોળા મરચાં, તીખાશ તમારે કેવી રીતે જોવે એ રીતે મોટો ટુકડો એક આદુનો, 4થી 5 લીલા મરચાં લઈ એની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો તીખાશ જોવે તો ડાર્ક ગ્રીન ચીલી લેવાના અને એ રીતે તમારે પેસ્ટ બનાવવાની. હવે મિક્સર જારમાં 1/4 કપ જેટલા ફ્રેશ કે ફ્રોઝન લીલા વટાણા, મેં ફ્રોઝન લીધા છે, એને થોડા નિતારીને લેવાના, ડીફ્રોઝ થવા દેવાના. સાથે એક ગાજરના પીસીસ અને પછી આપણે એને અધકચરું એવું, તો mixture on off on off કરી એકદમ ફાઇન નથી એની પેસ્ટ કરવાની, અધકચરી રહે એવી પેસ્ટ આ રીતે મેં એની વાટી લીધી. અને હવે એક પેનમાં 2 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને ઘી ગરમ થઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને એમાં આપણે ફ્રેશ વટાણા અને આ રીતે તમે ગાજરની પેસ્ટ ઉમેરી અને આપણે એને એકદમ સારી રીતે પાણી ડ્રાય થઈ જાય એ રીતે સાતળી લેવાનું છે. તો 3 મિનિટ જેવું સાતળી લેવાનું અને પછી આપણે એમાં મસાલા ઉમેરીશું. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે ફેલાવી અને ઠંડુ થવા દઈશું. તો ઠંડુ થાય એ ત્યાં સુધીમાં આપણે જે શક્કરિયા બાફીને રાખ્યા છે એની છાલ ઉતારીને રેડી કરી લઈશું. આ શક્કરિયા તમે શેકેલા ચાટની જેમ ખાશો તો બહુ ટેસ્ટી એવા લાગે છે. કુકરમાં પણ તમે બાફી શકો, પણ એમાં થોડો પાણીનો ભાગ અને શક્કરિયાની મીઠાશ ઓછી થઈ જાય છે. પણ આ રીતે શેકીને તમે જો શક્કરિયાની આવી કટલેટ કે કોઈ પણ સેલડ કે તમે એકલા પણ જો ખાવા હોય તો આ શક્કરિયા ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. બધા શક્કરિયાની છાલ મેં નાઈફના મદદથી ઉતારી લીધી. તો તમારે હાથેથી એ નહીં નીકળે, તમારે નાઈફના મદદથી જ છાલ ઉતારવી પડશે. પછી ખમણી લઈ લઈશું અને ખમણીના મોટા જે હોલ્સ હોય એનાથી આપણે શક્કરિયા બધા જ આ રીતે ખમણી લઈશું. તો આ રીતે લગભગ 3 મોટા બટેટા હોય એટલા જ 3 શક્કરિયા જેવા મેં ભાગ એનો લીધો છે. તો લગભગ 1.5 કપથી થોડું ઉપર આ શક્કરિયાનું ખમણ રેડી થઈ જશે. તો આ રીતે મેં એને આ રીતે એક બોલમાં લઈ લીધું. હવે એમાં આદુ મરચાંની પેસ્ટ સાથે જે આપણે ગાજર અને વટાણાનું મિશ્રણ સાતળ્યું એ, 2 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, 2 ટીસ્પૂન જેટલી ખાંડ. ગળપણ બહુ વધારે નહીં ઉમેરવાનું, શક્કરિયામાં નેચરલી મીઠાશ હોય એટલે એ રીતે બેલેન્સ કરવાનું. 2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, 1/4 કપથી થોડા ઉપર લીલા ધાણા એકદમ ઝીણા ઝીણા ચોપ કરીને ઉમેરી દેવાના. સાથે 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દેશું અને 2 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર. જો તમારે બિલકુલ કોર્નફ્લોર આ રેસિપીમાં ન વાપરવો હોય તો જે શીંગ આપણે વાટી છે શરૂઆતમાં તો એ 4 ટેબલ સ્પૂન, અહીંયા હું 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને 2 ટેબલ સ્પૂન શીંગનો અધકચરો આવો પાવડર લઈ રહી છું. એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે એક સરખા એના ભાગ કરી લઈશું. તો આ રીતે તમારું કટલેસનું મોલ્ડ કેવું છે એ રીતે નાનું મોટું હોય એ રીતે તમારે એને આ રીતે સેપરેટ એને ડિવાઈડ કરી લેવાના. હવે મોલ્ડ લઈ લઈશું અને એમાં આપણે આ રીતે કટલેટનો એક ગોળો તમારે ફ્લેટ આ રીતે બેસાડી દેવાનો. આગળ પાછળનો બધો ભાગ હોય એક્સ્ટ્રા એ તમારે કાઢી લેવાનો અને પછી હલકું તમારે આ રીતે એને ડીમોલ્ડ કરી લેવાનું. તો હળવા હાથે કરવાનું એટલે એકદમ ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે. તો જો મિશ્રણ તમને લાગે કે થોડું વધારે પાણી કે સોફ્ટ રહી ગયું હોય તો જ તમને પ્રોબ્લેમ આવશે, નહીં તો નહીં આવે. આપણે શેક્યા છે એટલે એકદમ પરફેક્ટ એવું એનું મિશ્રણ છે એ બન્યું છે. તો તૈયાર છે. આ રીતે બધા મેં કટલેટ શેપ આપી દીધા. હવે રવામાં તો જો ટોસ્ટનો પાવડર તમને મેંદો જો એવું લાગતું હોય તો એ સ્કીપ કરવાનો, ડાયરેક્ટ રવાથી તમારે એને કોટ કરવાનું આ રીતે એકદમ પરફેક્ટ એવું, અને આપણે આ રીતે એને રેડી કરી લઈશું. હવે જે cutlet છે એને જો તમારે ડીપ ફ્રાય ન કરવી હોય તો શેલો ફ્રાય, તો નોનસ્ટિક તવા પર બે સાઈડથી તમારે પરફેક્ટ એવી એને શેકી લેવાની. જે આપણે કટલેસનું મિશ્રણ લીધું એ બધું જ કુકડ લીધું છે, તો બધું જ સારી રીતે થઈ ગયેલું લીધું એટલે તમે એને શેલો ફ્રાય કરશો તો પણ એ બહુ ટેસ્ટી એવી લાગશે. તો જો તમે ડાયટમાં આ cutlet ખાવી હોય તો ગળપણમાં થોડું બેલેન્સ કરવાનું, ઓછું રાખવાનું, અને અહીંયા તમે માત્ર તમારે રવાથી જ કટલેટને કોટ કરવાની. તો જો તમે હેલ્ધી એવું ઓપ્શન ડીપ ફ્રાયમાં તમારે ન ખાવું હોય તો એ રીતે, અને જે ટોસ્ટવાળો ઓપ્શન તમારે સ્કીપ કરવાનો. તો આ રીતે હું બે રીતે બનાવી રહી છું, તમે ગમે એક રીતે પણ બનાવી શકો. હવે તેલ ગરમ કરી લઈશું. એકદમ સરખું એવું તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરી દઈશું અને આપણે આ રીતે ગરમ તેલમાં બે cutlet ઉમેરી દઈશું. કટલેટને તરત જ તમારે એને ટચ નથી કરવાની, નહીં તો જે તમને પ્રોબ્લેમ આવતો હોય કે cutlet તળાતા ફાટી જાય, તૂટી જાય, એ પ્રોબ્લેમ જો તમે એને વારે વારે ટચ કરો તો જ થશે.
આ રીતે કટલેટને એક સાઈડથી 1થી 1.5 મિનિટ જેવી તળાવા દેવાની અને પછી સાઈડ ચેન્જ કરી લેવાની. તો ગેસની ફ્લેમ શરૂઆતમાં મેં મીડિયમ સાઈડ રાખી હતી અને પછી મેં થોડી મીડિયમ હાઈ કરી. એ રીતે 2થી 2.5 મિનિટ જેવું લાગશે કટલેટને તળાતા. આ રીતે બે સાઈડથી ગોલ્ડન અને પરફેક્ટ એવો કલર થઈ જાય તો મેં એને ચમચીથી જ આ રીતે એની સાઈડ ચેન્જ કરી, એટલે તૂટે નહીં એ પણ ધ્યાન રાખવાનું. ફ્રેશ ફ્રેશ શરૂઆતમાં ઉમેરો ત્યારે ચમચી જો અડાડશો તો તરત જ તૂટવા કરે છે, તો એ પણ ધ્યાન રાખવાનું. આ જ રીતે આપણે cutlet તળી લઈશું. એ પણ ધ્યાન રાખવાનું છે કે તમે વધારે પડતી cutlet પણ એકસાથે ન તળો તો પણ cutlet તમારી છૂટી પડી જશે, તો એ પણ ખાસ ધ્યાન રાખવાનું. એક એક cutlet ફાવે તો એક એક જ તમારે તળવાની. આ રીતે cutlet બધી તળાઈને કિચન પેપર પર કાઢી લેવાની. હલકું તેલ બધું નીકળી જાય એટલે તમારે એને ગરમા ગરમ ટમાટો કેચઅપ, આંબલીનો સોસ કે પછી લીલી ચટણી સાથે એને સર્વ કરો. આ cutlet છે તમને બટેટાની cutlet પણ ભૂલાવી દે એટલી ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ સરળ એવી. શેલો ફ્રાય કરશો તો એકદમ હેલ્ધી એવો ઓપ્શન છે. તમે ડાયટ કરતા હોય તો સાલડ સાથે એ જે શેકેલી cutlet છે એ વધારે સારી ટેસ્ટમાં પણ લાગે અને હેલ્ધી પણ છે. પણ મેં આજે ગુજરાતી રીતે બનાવી છે એટલે મેં એને ડીપ ફ્રાય કરી છે. તો આ રીતે તમે cutlet એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.